વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું gyanzalakની અંદર. આજે વાત કરવી છે kendriya Vidyalay Bharti jarat વિશે. હા, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં તમામ વિષયો માટેની ભરતી આવી ગઈ છે મિત્રો. પગાર 30,000થી લઈને 28,000 તેમજ અન્ય વિભાગ માટે અલગ અલગ છે. હવે જો તમે પીઆરટીની અંદર કે પીજીટીની અંદર એપ્લાય કરો છો તો તમને 30,000 એરાઉન્ડ પગાર મળવાપાત્ર થશે. તો ફ્રેન્ડ્સ, આપને જણાવી દઈએ કે પોસ્ટ ગ્રેજ્યુએટમાં તમામ વિષયો છે: Physics, chemistry, mathematics, computer science, biology, Hindi, commerce, economics, geography, history, political science અને ઇંગ્લિશ જેવા વિષયો પીજીટી અંતર્ગત લેવાના છે. એટલે કે 30,000 જેટલા પગાર માટે મિત્રો પ્રસ્તુત જે પગાર ધોરણ છે તમને ચૂકવવા પાત્ર થવાનું છે. તો બિલકુલ અહીંયા અરજી કરવાનું અચૂક ન ભૂલતા. ટીજીટીની અંદર પણ મિત્રો science, maths, Hindi, Sanskrit, English, social science આ તમામ વિષયોની જરૂર છે. અધર એમઆઈએસસી ટીચર્સ તરીકે મિત્રો yoga, computer, art teacher, music teacher, dance teacher, drawing teacher આવા તમામ શિક્ષકોની પણ મિત્રો અહીંયા જરૂર છે. આપને જણાવી દઈએ કે જે વેન્યુ છે સ્કૂલમાં જ રાખવામાં આવેલું છે. 4/3/2025 અને 6/3/2025ના રોજ મિત્રો 8:30 કલાકે આ માટેના ઇન્ટરવ્યૂ શરૂ થવાના છે. 4 તારીખે મિત્રો primary teachers, Balvatika teachers, counsellor, sports coach અને ડૉક્ટર અને નર્સ માટેના અને સ્પેશિયલ એજ્યુકેટર માટેના ઇન્ટરવ્યૂ છે. જ્યારે અન્ય તમામ વિભાગોની જે મેં માહિતી આપેલી છે એ માટે તમારે 6/3/2025ના રોજ ઇન્ટરવ્યૂમાં આવવાનું છે. મિત્રો, આપને જણાવી દઈએ કે જો તમે અમદાવાદમાં છો અથવા તો અમદાવાદમાં નોકરી મેળવવા ઈચ્છો છો તો આ જાહેરાત તમારા માટે છે. જરૂરથી એવા તમામ મિત્રોને પણ શેર કરજો જે પીટીસી તેમજ બીએડ છે કરી ચૂક્યા છે અને માસ્ટર ડિગ્રી પણ ધરાવે છે. મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે આ ભરતી માટેનું આવેદનપત્ર છે તમને અમદાવાદ mrcahmedabad.kvs.ac.in ઉપર ઉપલબ્ધ છે. મિત્રો, આ આવેદનપત્રને તમારે ડાઉનલોડ કરીને એની સાથે તમામ ડોક્યુમેન્ટ્સ લઈને 8:30 વાગે 4 તારીખે અને 6 તારીખે તમારે હાજર થવાનું છે. Thank you so much. આવી જ બીજી માહિતી માટે જોડાયેલા રહેજો મારી સાથે, એટલે કે gyanzalak સાથે. Thank you.